ફુદીનો ઔષધીય ગુણ ધરાવતો છોડ છે. ફુદીનાનો ઉપયોગ સામાન્ય રીતે રસોડામાં અલગ અલગ વાનગીઓ બનાવવામાં કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે ફુદીનાના પાન તમારા શરીરને નિરોગી બનાવી શકે છે? ફુદીનાના પાનનો ઉપયોગ દવા તરીકે પણ કરી શકાય છે. જો તમે નિયમિત રીતે સવારે બે ફુદીનાના પાન પણ ચાવીને ખાશો તો તેનાથી અનેક લાભ થાય છે. ફુદીનામાં એન્ટીઓક્સિડન્ટ તત્વ હોય છે, જે ત્વચાને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવવામાં મદદ કરે છે. ફુદીનાથી બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને તેના કારણે સ્કિનમાં મોઇશ્ચર પણ જળવાઈ રહે છે. જો તમને પેટ સંબંધિત સમસ્યાઓ અવારનવાર થતી હોય તો રોજ સવારે ફુદીનાના પાન ચાવીને ખાઈ જવા. તેનાથી અપચો અને બ્લોટિંગ તુરંત મટી જાય છે. જો તમે રોજ સવારે ખાલી પેટ કાકડી અને ફુદીનાનું ડિટોક્સ વોટર બનાવીને પીશો તો શરીરમાં જામેલી જિદ્દી ચરબી ઓગળવા લાગશે.